હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે નવ, તો આપણે નાસ્તો પાણી કરીને નવરા થઈ ગયા છે અને આપણા રિયાન્સભાઈને હિંચકો નાખી છે. તો અમારા રિયાન્સભાઈ આજે તો પોતા નહીં, તો હજી જાગે છે. અને આપણા ગેરેજ જવાનો પણ ટાઈમ થઈ ગયો છે, તો આપણે સ્વેટર બેટર પહેરી લઈએ અને નીકળીએ ગેરેજે. અને એમાં રિયાન્સના મમ્મી મારે થોડુંક સાફ સફાઈ કરે છે, ત્યાં લગી આપણે રિયાન્સભાઈને હિંચકો નાખીએ અને પછી નીકળશું ગેરેજ જવા. તો અમારા રિયાન્સભાઈ રમે અને હાથ લાંબા કરે અને નીકળવું છે બારે. તો આપણે ટોપો અને સ્વેટર પહેરી લીધું છે અને હવે થોડીક વારમાં નીકળશું ગેરેજ જવા. તો ચાલો આપણે ગેરેજે જઈને પછી મળીએ. બબડા ચેન્જ કરી નાખ્યા છે અને આપણે હવે કામમાં લેવાનું જ છે. હોન્ડા અમેઝના સ્પીકર ફિટિંગ કરવાના છે અને સેન્ટ્રોમાં ખોલવાનો છે ગેર. તો પહેલાં તો અમેઝને પતાવી દઈએ કામ, બધું સ્પીકર ફિટિંગ કરવાના છે અને પછી જો કે આપણે બધું રેડી કરી નાખ્યું છે, પછી મૂકવાની છે એલાઇનમેન્ટમાં. ચાલો આપણે હવે ફટાફટ કામ ઉપર લાગી જઈએ અને પતાવી દઈએ ગાડી. આપણે એક સ્પીકર ફિટિંગ કરી નાખ્યું છે અને ચાલુ કરીને જોઈએ. તો આપણે ચાવી ઓપન કરી નાખી છે.
But if you look at me closely, you will see it in my eyes. This girl.
આપણે આવો જુગાડ કર્યો તો કંપનીના સ્પીકર હતા ને. તો ચાલો આપણે ચારે ચારમાં આવી રીતના ફિટિંગ કરી નાખી. આપણે ચારે ચારે સ્પીકર નવા નાખી દીધા છે અને અત્યારે આપણે વગાડી ચેક કરી જોઈએ. તો આપણે
क्या बात है ਨੀ ਤੇਰਾ ਕਾਜਲ ਕਰਦਾ ਪਾਗਲ ਹਿਪਨੋਟਾਈਜ਼ ਕਰੇ। क्या बात है।
તો આપણે સ્પીકરનું કામ રેડી થઈ ગયું છે ને હવે એલાઇનમેન્ટમાં મૂકવા જવાની છે અને બોડી કામમાં મૂકવાની છે. તો આપણે હવે લઈ લઈ બીજી ગાડી. હેલો ફેમિલી, તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગેરેજ ઘરે અને જમી બમીને છો કે નવરા થઈ ગયા છે અને આજે નહીં લીધું છે બપોરે. અને આપણે રિયાન્સભાઈને એકલા એકલા રમે.
અને હવે આપણે જવાનું છે ગામમાં, તો ગામમાં એક વસ્તુ લેવા જવાની છે, તો લેતા આવી અને ભાઈબંધને કામ છે તો એને ભેગો ભેગો પતાવી દઈ. તો ચાલો આપણે હવે નીકળીએ ગામમાં જવા અને આપણી વસ્તુ એ સિક્રેટ રાખશું અને કાલે દેવાની છે. તો ચાલો એ વસ્તુ લેતા આવી અને પછી નીકળશું ગેરેજ જવા. હેલો ફેમિલી, તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગિફ્ટ પેકિંગ કરાવવા અને આપણું ગિફ્ટ રેડી થઈ છે, જો કે અત્યારે આપણે લઈ લીધું છે અને પેકિંગ થઈ છે. તો અહીંયા બધી વસ્તુ જડે છે અને અહીંયા ભાઈ ખરીદી કરે છે.
આ ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા.
તો દુકાનનું નામ છે શ્રીનાથજી.
આમાં તો લાઈટો થાય, આ બે દીવા થાય, દીવા મીણબત્તી દીવા થાય. આ પજે છે ને ત્યાં લાગી, કેમ કે એનએસડી હે ને એટલે કપલ સારું લાગે નહીં. તો ક્યાં લેવા બોલ હાલ. હે અંધારામાં ચમકે રેડિયમ વાળું.
બનાવી નાખો વિડીયો. અમારું ગિફ્ટ કમ્પ્લીટ થઈ ગયું.
તો આપણું ગિફ્ટ રેડી થઈ ગયું છે ને આ ભાઈએ ગિફ્ટ રેડી કરી નાખ્યું છે. હવે આપણે પેમેન્ટ હવે દઈ દઈએ. તો અત્યારે આપણે આવી ગયા છીએ અયોધ્યાપુરી રોડ ઉપર અને જો કે બાઇકના સ્પેર પાર્ટ લેવાના છે, તો આપણે ભાઈબંધના બાઇકના સ્પેર પાર્ટ લઈ છીએ અને આપણા ભાઈ બિલ બનાવે છે.
હવે બીજું.
હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે ગેરેજ હતા નવરા થઈ ગયા છે અને હાથ પગ ધોઈને કપડાં ચેન્જ કરી નાખ્યા છે. હેલો ફેમિલી, તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગેરેજ ઘરે અને જો કે ગેરેજ ઘરે પહોંચ્યા તો જમવાનું રેડી જ છે, તો જમી લઈએ અને જમવાનું આવી ગયું છે. તો આપણે જમવામાં છે મગનું શાક અને રોટલી અને ગરમા ગરમ આવી ગયું છે. અને મારા પપ્પા પણ જમવા બેસી ગયા છે, તો બધા જમવા બેસી ગયા. ચાલો આપણે જમી લઈએ અને અમારે ભાઈ હુતા હે.
હેલો ફેમિલી, તો અત્યારે આપણે જમી બમી નવરા થઈ ગયા છે અને અત્યારે આપણે આવી ગયા છે આપણા રૂમમાં અને અમારે ભાઈ જો કે હજી હુતા છે. ચાલો બધાને ગુડ નાઇટ અને બાય બાય.